હેલો દોસ્તો, આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ ઢાબા સ્ટાઇલ બટાકા અને લીલા વટાણાના શાકની રેસીપી. આ શાક આપણે એકદમ નવી રીતે બનાવીશું, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચાલો હવે આપણે રેસીપી શરૂ કરીએ. તો શાક બનાવવા માટે મેં અહીંયા આ રીતે ફોલેલા બટાકા વટાણા લીધા છે અને બટાકા લીધા છે. તો હવે આ રીતે બટેકામાંની સાલ ઉતારી લઈશું આપણે. તો આ રીતે મેં અહીંયા બધે જ નાની બટેકી લીધી છે, તેની આ રીતે આપણે સાલ ઉતારી લઈશું. તો મેં અહીંયા બધે બટેકાની સાલ ઉતારી લીધી છે. તો હવે આ રીતે આપણે ચમચીની મદદથી બટેકામાં આ રીતે કાણા કરી લઈશું. આ રીતે બટેકામાં કાણા કરવાથી આપણા બટેકા એકદમ સારી રીતે ફ્રાય થઈ જાય છે તેલમાં, એટલા માટે. તો ચાલો હવે આપણે તેમાં નાખવા મસાલો તૈયાર કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા ધાણા જીરું, લસણ, આદું, લીલા મરચાં અને વરિયાળી લીધી છે. તો આને ખાયણીમાં એકદમ સરસ પેસ્ટ બનાવી લઈશું. તો ચાલો હવે આપણે શાક વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં એક કઢાઈમાં આ રીતે ત્રણથી ચાર મોટી ડાકલી જેટલું તેલ લીધું છે અને હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં બટાકા લઈ લઈશું, નાખી દઈશું. તો આ રીતે આપણે બધા બટાકા એડ કરી દીધા છે અને બટાકાને એકદમ સારી રીતે આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. બટેકાને આપણે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે તેને આ રીતે હલાવતા જઈ અને સારી રીતે ફ્રાય કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણો બટાકાનો એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે તેમાં વટાણા એડ કરી લઈશું અને વટાણાને પણ આપણે સારી રીતે ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા બટાકા અને વટાણા સારી રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતે બધા જ બટાકાનું તેલ નિતારી દીધું છે અને આ રીતે સરસ પ્લેટમાં કાઢી લીધા છે. તો મેં બધા જ બટાકા અને વટાણાને આ રીતે પ્લેટમાં કાઢી લીધા છે. તો હવે આપણે શાકમાં નાખવા માટે મસાલા તૈયાર કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા દોઢ ચમચી જેટલો લાલ મરચું પાવડર લીધો છે અને અડધી ચમચી જેટલો હવે આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે આપણે તેમાં આ રીતે પાણી એડ કરીશું. મસાલામાં આ રીતે પાણી એડ કરી અને બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. મસાલામાં પાણી એડ કરવાથી આપણે શાક વઘારતી વખતે આપણા મસાલા ચોટે નહીં અને તે બળે નહીં એટલા માટે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે મેં મસાલા આ રીતે સારી રીતે મિક્સ કરી દીધા છે. તો હવે ચાલો હવે આપણે શાકને વઘારી લઈએ. તો શાક વઘારવા માટે મેં અહીંયા વધેલું તરતી વખતે વધેલું તેલ લીધું છે. તેમાં આપણે લીલા સૂકા મરચાં, તમાલપત્ર અને થોડી રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે રાઈ આપણે સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે આપણે તેમાં થોડી હિંગ નાખીશું અને હવે આપણે તે ખાયણીમાં ખાંડીને રાખેલી આદુ મરચાંની પેસ્ટને એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું અને આને ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે ફ્રાય કરી લઈશું. તો આપણા આદુ મરચાંની પેસ્ટ સારી રીતે સતળાઈ ગઈ છે અને તેનો કલર પણ સરસ આવી ગયો છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ચણાનો લોટ એડ કરવાથી આપણું શાક એકદમ સરસ થીક બને છે અને તેની કન્સિસ્ટન્સી એકદમ સરસ આવે છે. તમારે ચણાના લોટની જગ્યાએ શીકનો ભૂકો પણ એડ કરી શકો છો. તો આને થોડી વાર માટે આપણે કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણો સારી રીતે સરસ કૂક થઈ ગયો છે ચણાનો લોટ. તો હવે આપણે તેમાં તૈયાર કરીને રાખેલો મસાલો છે તે આપણે તેમાં એડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં તૈયાર કરેલો મસાલો બધો એડ કરી દીધો છે અને આ રીતે આપણે તેને બધી જ વસ્તુઓને સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુ આપણી સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણો મસાલામાં તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાના છે, તેથી આપણા મસાલા કાચા ના રહે અને તેનો સ્વાદ એકદમ શાકમાં સરસ આવે એટલા માટે. તો તમે જોઈ શકો છો કે આપણા મસાલામાંથી એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને તેનો કલર પણ એકદમ સરસ આવી ગયો છે. તો આ રીતે તેને હલાવતા જઈને કૂક કરવાનો છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આપણા મસાલો એકદમ સરસ રીતે કૂક થઈ ગયો છે. તો હવે આપણે તેમાં બે ટમેટાની પ્યુરીને એડ કરી દઈશું અને ઉપરથી હવે આપણે તેમાં થોડું મીઠું નાખીશું, એટલે આપણે ટમેટાં જલ્દીથી કૂક થઈ જાય. તો હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. તો બધી વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તેની કન્સિસ્ટન્સી એકદમ સરસ થઈ ગઈ છે. તો આ બધી વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને એકથી બે મિનિટ માટે ટમેટાને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો કે એકથી બે મિનિટ થઈ ગઈ છે અને ટમેટાં આપણા સરસ કૂક થઈ ગયા છે અને તેમાંથી તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ફ્રાય કરીને રાખેલા બટેકા અને વટાણા તેમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુઓને મસાલા સાથે સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બધી વસ્તુઓ આપણે મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ અને તેનો કલર એકદમ સરસ આવી ગયો છે. તો હવે આપણે તેમાં એક મોટા કપ જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. બધી વસ્તુઓ આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે. તો આને હવે આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ જેવું આપણે કૂક થવા દઈશું, જેથી આપણા બટેકા સારી રીતે કૂક થઈ જાય. તો પંદરથી વીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણા બટેકામાં એકદમ સરસ થિકનેસ આવી ગઈ છે અને તેની કન્સિસ્ટન્સી એકદમ સરસ છે. તો આ રીતે આપણે બટેકું લઈ અને આ રીતે જોઈએ તો એકદમ સહેલાઈથી તે તૂટી જાય છે. તો બટેકા આપણા સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે તેમાં એક ચમચી જેટલો ગોળ નાખીશું. ગોળ એડ કરવાથી આપણા મસાલાનો બેલેન્સ સ્વાદ એકદમ બેલેન્સ થઈ જાય છે એટલા માટે. અને હવે તેમાં આપણે થોડું લીંબુ નાખીશું. લીંબુ અને ગોળ નાખવાથી આપણા મસાલાનો સ્વાદ એકદમ સરસ બેલેન્સ થઈ જાય છે અને તે ખાવામાં પણ એકદમ સરસ લાગે છે. તો આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો તેનો કલર સરસ છે. તો હવે આપણે તેમાં કોથમીરના પાન એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. તો દોસ્તો, તૈયાર છે આપણું બટેકા અને વટાણાનું શાક. તે જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક તૈયાર છે. તો હવે ચાલો આપણે શાકને સર્વ કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું શાક એકદમ જોઈને તેને તરત જ ખાવાનું મન થઈ જાય તેવું આપણું શાક એકદમ સરસ બન્યું છે અને તેનો કલર પણ એકદમ સરસ ઢાબા સ્ટાઇલ આવે છે. તો દોસ્તો, તૈયાર છે આપણું બટેકા અને લીલા વટાણાનું શાક.